નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકો તેમજ ઉના તાલુકાની આજુબાજુના ગામડા જેમ કે કેસરિયા, ટીંબી, આ ગામડાઓમાં છેલ્લા ચાર ચૌદ પંદર વર્ષથી ચણાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે. તો ચણામાં ધનલક્ષ્મી દ્વારા આ એરિયામાં આપણે ગુજરાત ત્રણ છે, ફૂલે વિક્રમ છે, ફૂલે વિક્રાંત છે, ગુજરાત પાંચ છે, આવી ચણાની જાત આપી રહી છે. તો આ ખેડૂતો જે લોકો ચણાનું વાવેતર કરે છે એ ખાસ ધ્યાન એ રાખે કે જે બી ચણાનું વાવેતર કરે એમાં ખાસ કરીને કોઈ બી વેરાયટી વાવે, જેમ કે ફૂલે વિક્રમ વાવે કે ગુજરાત ત્રણ વાવે, ગુજરાત પાંચ વાવે, જે બી વાવતા હોય તો હંમેશા સર્ટિફાઈડ બિયારણ વાવેતર કરવાનો આગ્રહ રાખે એવી હું આશા રાખું છું. સર્ટિફાઈડ બિયારણ કોને કહેવાય? જે ગવર્મેન્ટ ધારાધોરણની દેખરેખ નીચે તૈયાર થયું હોય અને તેમાં ગવર્મેન્ટ દ્વારા બે ટેગ એલોકેટ કરવામાં આવે છે. એક કંપનીનો ટેગ હોય છે, જે આ ટેગ છે હું તમને બતાવી રહ્યો છું, આ કંપનીનો ટેગ છે, અને એપ્રુવલ કરવા માટે જે સીડ એસોસિએશન ગાંધીનગર દ્વારા એક બીજો ટેગ પ્રોવાઈડ કરવામાં આવે છે, તેમાં સિગ્નેચર પણ હોય છે. તો આવી ડબલ ટેગવાળી સર્ટિફાઈડ જાતની પસંદગી કરી અને એનું વાવેતર કરે એવી આશા રાખું છું. તો ધનલક્ષ્મીની જે આ પ્રોડક્ટો છે, જેમાં ગુજરાત ત્રણ છે, ફૂલે વિક્રમ છે, ગુજરાત પાંચ છે, ફૂલે વિક્રાંત છે, આ બધી સર્ટિફાઈડ પ્રોડક્ટો છે અને એ મેળવવા માટે ઉના તાલુકાની આજુબાજુમાં જે બી ખેડૂતોને આ વેરાયટી વાવવાની છે એ લોકો MADHAV AGRO CENTER ઉનાનો સંપર્ક કરે અને ડિસ્પ્લેમાં જે નંબર દેખાતા છે એનો સંપર્ક કરી અને આ વેરાયટી મેળવી શકે.